જેને લઈને શનિવારે સરકાર દ્વારા નોટિફિકેશન પણ બહાર પાડવામાં આવ્યું હતું. ત્યારે ઇન્ડિયન પિનલ કોડ આઈપીસીના બદલે હવે ભારતીય ન્યાય સંહિતા લાગુ કરવામાં આવશે. ક્રિમિનલ પ્રોસિજર કોડ એટલે કે સીઆરપીસીના બદલે ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા લાગુ કરવામાં આવશે અને એવિડન્સ કાયદાના બદલે ભારતીય પુરાવા અધિનિયમ લાગુ કરવામાં આવશે. જે અંગે નવા કાયદા ફેરફારને લઈને ખાસ પુસ્તક તૈયાર કરનાર સિનિયર એડવોકેટ રાજેન્દ્ર શુક્લા દ્વારા ખાસ માહિતી આપવામાં આવી હતી.
આપણે આઝાદી પહેલાં 1860માં લખાયેલો કાયદો લોર્ડ મેકાલે દ્વારા ભારતીય દંડ સંહિતા એ ચાલુ હતો. એ કાયદાનું પુસ્તક છે અને એ કાયદો ચાલુ હતો. આ કાયદો આપણી સરકારે અને સ્પેશિયલી મિસ્ટર અમિત શાહના એફર્ટ્સથી એ કાયદો રિપીલ થયો છે અને એને બદલે આ નવા ત્રણ કાયદા બને છે. એટલે Indian Penal Code, Indian Evidence Act અને સીઆરપીસી. એના બદલે ભારતીય ન્યાય સંહિતા, ભારતીય નાગરિક સુરક્ષા ધારો અને ભારતીય સાક્ષ્ય સંહિતા, આ નવા કાયદાઓ બની ગયા. આ કાયદા બની ગયા લગભગ 2-3 મહિના થયા પણ અને માનનીય મહામહિમ આમ મુર્મુ સાહેબની સહી પણ થઈ ગઈ, કાયદો બની ગયા, પણ એનું અમલીકરણ હવે અમલમાં આવ્યું. એટલે એ આવશે 1 જુલાઈથી. આમાં એક વસ્તુ કે હવે કોઈપણ નવો ગુનો બને 1 જુલાઈએ કે 2 જુલાઈએ, મર્ડર થાય, રેપ થાય, તો આ કાયદા મુજબ નહીં કરવાનું રહે. હવે પછી નવા કાયદા પ્રમાણે એફઆઈઆર થાય, ઇન્વેસ્ટિગેશન થાય, ચાર્જશીટ બને, એ નવા કાયદા પ્રમાણે થશે. અલબત્ત જૂના કાયદા કાઢી નથી નાખવાના. જૂના કેસો કદાચ ભારતમાં આપણા જે 5એક કરોડ કેસો પેન્ડિંગ છે આખા ભારતમાં, એમાંથી 2-2.5 કરોડ તો કેસ ક્રિમિનલ હશે. એટલે જૂના બધા કેસો જૂના કાયદા પ્રમાણે ચાલશે અને હવે જે નવા ક્રાઇમ બને એ નવા કાયદા પ્રમાણે ચાલશે. એટલે એ પ્રમાણે હવે ન્યાયની પદ્ધતિ ઝડપી બનશે. એવિડન્સમાં પણ બધા નિવેદનો, બધા એવિડન્સીસ આના લેવાના છે, વિડીયો રેકોર્ડિંગના એના. એટલે પોલીસની થોડી જવાબદારી વધશે, બધાના કાયદાઓ ભણવા પડશે, એ કાયદાનો ડિફરન્સ છે એ જાણવો પડશે અને બંને કાયદા જોડે રાખીને નવા ગુના માટે નવા કાયદા પ્રમાણે કેસો કરવા પડશે. એટલે વકીલોનું, ન્યાયતંત્રનું, જજ સાહેબોનું ભારણ વધશે, પોલીસોને પણ જવાબદારી વધશે, પણ છેવટે પ્રજાનું કલ્યાણ છે.
લોકસભાની ચૂંટણીને લઈને એક બાજુ ભારતીય જનતા પાર્ટી તમામ પ્રકારના જે જીતવા માટે અત્યારે દાવા કરી રહી છે અને સાથે સાથે India ગઠબંધનની લોકસભાની બેઠકોને લઈને પણ.